નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નાની છીપવાડામાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર રીતે પચાવી પાડવાના કૃત્ય સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે વિસ્તારના રહીશોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરામાં નાની છીપવાડના રહેવાસીઓ તેમજ નાની છીપવાડામાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં પૂજા કાર્યકર્તાએ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નાની છીપવાડામાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર રીતે પચાવી પાડવાના કૃત્ય સામે કાયદાકીય કાર્યવાહી કરવા વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાની છીપવાડા વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે નાની છીપવાડામાં મહાલક્ષ્મી માતાનું મંદિર આશરે સો વર્ષથી પણ વધુ જૂનું છે. મંદિરનો જીર્ણોદ્ધાર પૂર્વ કોર્પોરેટર કાંતિલાલ ભાવસારે કર્યો હતો, જેઓએ અમરનાથથી શિવલિંગ લાવી પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી.
અમે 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 નાની છીપવાડ મહાલક્ષ્મી માતાની પોળના અમે રહીશો છે. અમારા મંદિર જે પૌરાણિક છે, મહાલક્ષ્મીનું મંદિર છે અને શ્રી અમરનાથ ભગવાન શિવલિંગનું મહાદેવનું મંદિર છે, એના ઉપર મોહિત શાહ કરીને જે છે એને હક દાવો જમાયો છે. એને રિનોવેશન કરાયું થોડું મંદિરમાં અને ત્યાર પછી એ હક દાવો જમાવે છે કે આ મંદિર મારું છે. આ મંદિરમાં એને પોતાની તકતી લગાવી છે, જેમાં એણે એવું લખ્યું છે, શ્રી શ્રી એકસો આઠ દ્વારકેશ લાલજીના હસ્તે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે. પણ એ તદ્દન ખોટું છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર આજથી સો વર્ષ પહેલાં થઈ ગયેલો છે. એમનું નામ છે કાંતિલાલ મુરજીલાલ ભાવસાર. એમના હસ્તે આ મંદિરનું જીર્ણોદ્ધાર થઈ ગયેલો છે. પણ મોહિત શાહે જ્યારે રિનોવેશન કર્યું એટલે એણે એવું લખાયું છે કે આ મંદિરનું જીર્ણોદ્ધાર મેં કરેલો છે દ્વારકેશ લાલજીના હસ્તે. એની તકતી પણ એણે લગાવી છે, જે રહીશોએ કાઢી નાખી છે અને એના સંદર્ભમાં અમે કમિશનર સાહેબને અરજી કરવા આવ્યા છે.
મારી પોળના નાકે મહાલક્ષ્મી માતાનું મંદિર આવેલું છે ને જેની અમે પાંત્રીસ વર્ષથી પૂજા કરીએ છીએ ને હાલમાં હું પોતે પૂજા કરું છું. મારી જોડે બીજા ચાર બૈરા બી પૂજા કરે છે અને આરતી કરીએ છીએ અમે. હવે આ મોહિત શાહ મને મીઠું મીઠું બોલી ને મને ફસાયો અને મને કહે છે અંદર કંદર કલર મારી દઈએ આપણે. પણ મેં કીધું કે અમે બે વર્ષ પર રિનોવેશન કર્યું છે, અમને કશું કરવું નથી. તે છતાં એણે કીધું ના દાદા આપણે કરીએ, કે છે આમ છે તેમ છે ફલાણું ઢીકણું. અમે આરતી કરીને ઘેર ગયા એટલામાં એને માણસ બેસાડી ને બધી ટાઇલ્સો ઉખેડી નાખી અને રિનોવેશન કર્યું અને બહાર અમારું આખું મંદિર માર્બલનું હતું, એ માર્બલ કાઢી નાખ્યા અને તકલાદી બધા ટાઇલ્સ લગાવ્યા છે અત્યારે. ને એ હક જમાવવા માગે છે કે આ મંદિર મારું, બૈરાઓને પૂજા કરે તો ઉઠાડી મૂકે છે થઈ રહી. અમે રજૂઆત એ કરવા આવ્યા છે કમિશનરને કે અમારું સાંભળો, કે જેથી સિટી પોલીસ સ્ટેશનવાળા અમારું સાંભળે. એ તો આવે છે રૂબાબભેર ત્યાં આગળ, એટલે આ લોકો તેના ઇન્સ્પેક્ટરને એ બધા એ છે, ખોટી ફરિયાદો નોંધાવે.
ખોટી ખોટી ફરિયાદો કરે છે. મારા પર ચોરીની
મારી પર ફરિયાદ કરી છે કે મેં દિવાળીમાં હાર ચડાવ્યો હતો ત્રણ તોલાનો સોનાનો, એ આ ભાઈ ચોરી ગયા.
સોનાનો ચેર ચોરી
મેં મારા મોબાઈલમાં વીડિયો કાઢીને બતાવ્યો એ લોકોને કે આ વીડિયો એને શું પૂજા કરી છે તમે જોઈ લો અને ઝૂમ કરો, માતાજીના ગળામાં હાર દેખાય છે. અમે દોઢસો બસો અઢીસો રૂપિયાના હાર લાવીને પહેરાવીએ છીએ, સોનાનો હાર કોણ પહેરાવવાનું હતું? સાંભળે છે અમારી. એને જુઠ્ઠો પાડ્યો અમે તે પોલીસ ચોકીમાં, સિટી પોલીસ સ્ટેશનમાં, એટલે એ લોકો અમારી સાંભળે છે, એ અમને ગાઈડ કરે છે એ લોકો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.